હાલમાં જ ગઈ રાતે અરવિંદ કેજરીવાલજીની એમના સીએમ હાઉસથી ધરપકડ કરવામાં આવી છે, ત્યારે માત્ર પી શરદ રેડ્ડી અને ત્યાંના રાઘવ મગુંડાના નિવેદનો લીધા અને એમને સાક્ષીઓમાં રાખીને એમની ધરપકડ કરવામાં આવી છે. તમે જોઈ શકો છો, 2 વર્ષથી મનીષ સિસોદિયાજી, સંજયસિંહજી અને સત્યેન્દ્ર જૈનજી આ જ કેસમાં એમને અંદર લેવામાં આવ્યા છે. 2 વર્ષ સુધી તપાસ ચાલી છે. એમના 500 અધિકારીઓ 1000 જેટલી રેડો કરી હશે, છતાંય આજે એક પણ રૂપિયો ભ્રષ્ટાચારનો આ શરાબ નીતિમાં મળ્યો નથી. છતાંય માત્ર ને માત્ર આમ આદમી પાર્ટીથી ભાજપ ડરતી હોય એવું અમને લાગી રહ્યું છે. પૂરા દેશમાં આમ આદમી પાર્ટીના અરવિંદ કેજરીવાલજી પ્રવાસ અને પ્રચાર નહીં કરી શકે એ હેતુથી એમની ધરપકડ કરવામાં આવી છે. આજે દેશમાં લોકતંત્રનું હનન થઈ રહ્યું છે, ત્યારે આજ જેમના પણ નિવેદનો લેવામાં આવ્યા છે અને એમનાથી કાર્યવાહી કરવામાં આવેલી છે, એ તમામ લોકો એમણે ભાજપને પણ ઇલેક્ટ્રોનિક બોન્ડ આપ્યા છે, એમણે પણ ફંડ આપ્યું છે. સાથે સાથે એમને ડરાવી ધમકાવીને એમના પરથી આવા નિવેદનો આપીને એમને જેલ મુક્ત કરવામાં આવ્યા છે અને આજે આમ આદમી પાર્ટીના એક પછી એક નેતાઓને ઈડી દ્વારા લઈ જવામાં આવી રહ્યા છે, ત્યારે સમગ્ર દેશના લોકો આ સમગ્ર બાબત જોઈ રહ્યા છે અને આવનાર દિવસોમાં આ લોકતંત્રને બચાવવા માટે તમામ લોકો આગળ આવશે અને 2024ની જે લોકસભાની ચૂંટણી છે એમાં એનો વળતો જવાબ મળશે એવી અમને અપેક્ષા છે.
ચૈતરભાઈ, હાલની અંદર મનસુખભાઈ એક સોશિયલ મીડિયા પર પોસ્ટ કર્યું છે કે ડેડિયાપાડામાં આમ આદમી પાર્ટીના લોકો હપ્તો ઉઘરાવે છે કોન્ટ્રાક્ટરો પાસે.
તમે બધા જાણો છો, છેલ્લા 5થી 6 મહિના થવા આવ્યા છે, હું પોતે મારા જિલ્લામાં પ્રવેશ નથી કરી શકતો. હમણાં જેલમાં હતો અને જેલ બાદ મને જ્યારે શરતી જામીન મળ્યા છે તો પ્રવેશ પણ નથી કરી શકતો અને ભરૂચમાં હું રહી પણ નથી શકતો. ત્યારે આવા કોઈ અધિકારી, કોઈ કોન્ટ્રાક્ટરો સાથે મારે ટેલિફોનિક વાત નથી થઈ કે કોઈ સાથે અમે મળ્યા પણ નથી. અને રહી વાત ભ્રષ્ટાચારની, તો મનસુખભાઈ પર આવા કોઈ પુરાવા હોય તો એ રજૂ કરી શકે છે, તપાસ કરાવી શકે છે અને કાયદેસરની કાર્યવાહી કરાવી શકે છે. હું મનસુખભાઈને કહેવા માગું છું, હમણાં 3 દિવસ પહેલાં જ એમના પ્રદેશ પ્રમુખ CR પાટીલે નર્મદા જિલ્લાનું 12થી 15 કરોડના નર્મદા કમલમનું જે ઉદ્ઘાટન કર્યું છે, એમણે કીધું કે આ કમલમ નર્મદા જિલ્લાના અમારા ભાજપના આગેવાનોના પૈસાથી બન્યું છે. તો એ 12થી 15 કરોડ રૂપિયા ક્યાંથી આવ્યા છે, કયા આગેવાને ખર્ચો કરીને કમલમ બનાવ્યું છે, એનો પણ ખુલાસો કરવો જોઈએ. મનસુખભાઈ ભૂતકાળમાં પણ આવા આક્ષેપો કર્યા હતા, ત્યારે અમે ડિબેટમાં ગયા ત્યાં મનસુખભાઈ પોતે હાજર નથી રહ્યા. સાથે સાથે એણે ભૂતકાળમાં એ પણ આક્ષેપો કર્યા હતા કે પોતાના જ પાર્ટીના જિલ્લાના પ્રમુખ ઘનશ્યામભાઈએ ત્યાં મનરેગામાં કામ કરતી ભૂતકાળમાં જલારામ એન્ટરપ્રાઇઝ પરથી 50 લાખ રૂપિયા કમલમ માટે લીધા હતા. એમના મહામંત્રી નીલ રાવ દ્વારા તમે તમામ ડિપાર્ટમેન્ટમાંથી, વાસ્મોમાં પણ ચેકો દ્વારા પેમેન્ટ લેવામાં આવ્યું છે, તમામ ડિપાર્ટમેન્ટમાંથી ટ્રાઇબલથી માંડીને તમામ કમલમ માટે. તો મનસુખભાઈ ડિબેટ રાખશે તો આવનાર દિવસોમાં અમે પુરાવા સાથે કયા શાખા અધિકારી પર કયા ભાજપના સંગઠનના લોકોએ પૈસા લીધા છે અમે પુરાવા સાથે રજૂ કરવા માગીએ છીએ. એટલે ચોક્કસ મનસુખભાઈ જે પણ ભ્રષ્ટાચાર કરતા હોય, જેણે પણ કર્યો હોય, મનસુખભાઈ પર પુરાવા હોય તો કાયદેસરની કાર્યવાહી કરાવી શકે છે.